તો કેન્દ્રીય રાજ્યમંત્રી ડોક્ટર મહેન્દ્ર મુંજપરાના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી સભાખંડ, સુરેન્દ્રનગર ખાતે દિશા મોનિટરિંગ સમિતિની બેઠક યોજાઈ હતી. બેઠક દરમિયાન જિલ્લાની વિવિધ સમસ્યાઓના ત્વરિત નિકાલ માટે જરૂરી પગલાં અંગે સંબંધિત વિભાગોને સૂચના આપવામાં આવી હતી. સુરેન્દ્રનગર કલેક્ટર કચેરી ખાતે કેન્દ્રીય મંત્રી ડોક્ટર મહેન્દ્ર મુંજપરા અધ્યક્ષ સ્થાને બેઠક યોજાઈ કે જેમાં સરકારના વિવિધ કલ્યાણકારી યોજનાનો લાભ વઢવાણ તાલુકાના દરેક લોકો સુધી સમયસર પહોંચે અને જિલ્લો વિવિધ ક્ષેત્રોમાં ઉચ્ચ કક્ષાની સ્થિતિ પ્રાપ્ત કરે, ચર્ચાઓ કરીને તે દિશામાં સઘન પ્રયાસો કરવા માટે જણાવ્યું હતું. તો વધુમાં તેમણે સ્વચ્છ ભારત મિશન, પ્રધાનમંત્રી આવાસ યોજના, શૈક્ષણિક યોજનાઓ, ઈ ગ્રામ યોજના, જનની સુરક્ષા યોજના, સમાજ કલ્યાણ વિભાગની યોજનાઓ તેમજ આંગણવાડી કેન્દ્રોની સમીક્ષા, આરોગ્ય ક્ષેત્રે થયેલા કામો, સિંચાઈના કામો, કૃષિ ક્ષેત્રે થયેલા કામો અને વીજળી, વાસ્મો, જિલ્લા અને ગ્રામ વિકાસ એજન્સી, રેલવે, પાણી પુરવઠા, પીજીવીસીએલ દ્વારા ચાલતી વિવિધ કલ્યાણકારી યોજનાઓ સરકારની વિવિધ યોજનાઓ હેઠળ પૂર્ણ કરવામાં આવી છે.
મેં કહ્યું એમ કે એક રમતગમતના ખેલાડીઓથી ભરેલો વિસ્તાર છે અને અનેક પ્રકારના નેશનલ અને સ્ટેટ લેવલના પ્લેયર આપણે આપેલા છે. અને એક તો સ્વિમિંગ પુલ, અમે આજે હમણાં જ વાત, સ્વિમિંગ પુલ માટે મેં ખુદ પોતે એની લીડ લીધી છે અને સ્વિમિંગ પુલનું કામ ઝડપથી પૂરું થાય. વિરેન્દ્રભાઈની સમયથી સ્વિમિંગ પુલનું કામ ચાલુ છે અને એના નાના એવા કારણોસર વચ્ચે કામ બંધ, પણ અત્યારે પણ એનું લિન્ટર સુધીનું કામ આવી ગયું છે, એટલે એ પણ પ્રગતિમાં છે. અને રમતગમતનું મેદાન ખૂબ જ જરૂરી છે અને રમતગમતના મેદાન માટે હાલમાં સ્ટેની પ્રક્રિયા પણ ચાલુ છે, પણ એ સ્ટે કયા પ્રકારનો છે ખાલી મને આજે જ માહિતી મળી છે, પણ જે થશે એની હું ડિટેલમાં તપાસ કરીશ. અને રમતગમતનું મેદાન અહીંયા સુરેન્દ્રનગરમાં બને એના માટેના પૂરેપૂરા પ્રયત્નો કરીશ. ખાડાઓ જલ્દીથી જલ્દી પૂરાઈ જશે, કારણ કે અત્યારે એક તો ચોમાસાનું ઋતુ હમણાં જ ગઈ છે, એના કારણે ખાડાઓ છે. બીજું અત્યારે જે પાણીની યોજના છે, દરેક ઘર સુધી પાણી પહોંચે, એના કારણે ખાડાઓનું ખોદી રહ્યા છે, પણ એના માટેની પણ ગ્રાન્ટ આવી ગઈ છે અને જેવું પાણીનું કામ પતશે ત્યારબાદ તરત રોડ રસ્તાનું પણ કામ ચાલુ થઈ જશે. ચર્ચા થઈ ગઈ. સિટી બસ માટે અત્યાર સુધીમાં એક કે બે વખત ટેન્ડર અહીંયા આપણે ત્યાં આવ્યા છે, પણ એ ટેન્ડર જે સરકારના જે પ્રોવિઝન હોય એ પ્રમાણે સેટ થઈ હોવાથી એ ટેન્ડર છે એ બે વખત ડ્રોપ કરવામાં આવે છે. પણ ફરી પણ નગરપાલિકા આજે ખાતરી આપી છે કે અમે ફરી પણ આ ટેન્ડર છે એને બહાર પાડીશું અને જલ્દીથી જલ્દી સુરેન્દ્રનગરની પ્રજાને સિટી બસનો લાભ મળે એના માટે પ્રયત્ન કરશું.